નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરિયા, fuleseeds વતી આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ રાજકોટ જિલ્લાની અંદર એક પ્રગતિશીલ ખેડૂત છે, એમને મળવા માટે. અને ગયા વર્ષે આપણે ગયો સિઝનની અંદર ગિરનાર ચારની મગફળીનું વાવેતર કરેલું હતું, તો આપણે એની પાસે રિવ્યુ લેશું કે ગિરનાર ચારનું ઉત્પાદન કેવું આવ્યું હતું, કયા વિસ્તારમાં છે અને કેટલું વાવેતર કર્યું હતું, એ ટુ ઝેડ માહિતી લેશું. તો સૌ પ્રથમ તો પહેલાં તમારું નામ આપો તો.
મારું નામ મહેશભાઈ કાકાણીયા,
બરોબર, ગામ જે
ગામ adbalka, તાલુકો પડધરી અને જિલ્લો રાજકોટ.
પડધરી તાલુકાના રાજકોટ જિલ્લાની અંદર. અને તમે ગિરનાર ચારનું ગયા વર્ષે કેટલું વાવેતર કરેલું હતું?
મેં ગિરનાર ચારનું બાર વીઘાનું વાવેતર કરેલ હતું.
બાર વીઘાનું, બરોબર. અને વીઘે ઉત્પાદન કેવું આવ્યું હતું?
મને વીઘે ઉડતા અડતાલીસ મણનું એવરેજ આવે છે.
અડતાલીસ મણનું. જો ખેડૂત મિત્રો, અડતાલીસ મણનું ઉત્પાદન આવેલું હતું. અને તમે બીજ નિગમનું વાવેતર કરો છો?
બીજ નિગમનું પ્લોટનું જ વાવેતર હતું બધી.
બધું પ્લોટિંગનું વાવેતર જ હતું. બીજ નિગમ વાળાનું જે વાવેતર કરતા હોય ને એ ખેડૂત મિત્ર જ છે કે એટલા માટે આપણે રિવ્યુ લેવી છે કે બીજ નિગમમાં ક્યાંથી માલ જાય છે, તમને ખેડૂત મિત્રને પણ ખ્યાલ આવે કે કઈ કોણ કોણ ખેડૂત વાવતા હોય છે. તો આજે એમને ખેતર આપણે જોવા આવ્યા હતા, તો આ ખેતરની અંદર તમે બતાવજો કૌશિકભાઈ, આ ખેતરની અંદર વાવેતર હતું અને આપણે વાડીએ જ આવ્યા છે. અને આ જો અત્યારે મગફળી પણ અત્યારે તમે જોઈ શકો, અત્યારે વાડીએ જ પડી છે અને અડતાલીસ મણનો ઉતારો આવ્યો છે. એટલે ગિરનાર ચાર ખેડૂત મિત્રોને વાવેતર કરી શકાય કે ન આપણે ગુજરાતમાં?
અડતાલીસ.
ગિરનાર ચાર સિવાય મગફળી જ ન હોય બીજી.
ન હોય ને.
હા,
તો જો ખેડૂત મિત્રો ભલામણ,
તમારે સોળ ગુઠાનો વીઘો આવે કે ચોવીસ ગુઠાનો?
નહીં, સોળ ગુઠાનું વીઘો, અડતાલીસ મણ વીઘો.
સોળ ગુઠાનો વીઘામાં અડતાલીસ મણ ઉતર્યું, બરાબર.
હા તો જો ખેડૂત મિત્રો, આ વિસ્તારમાં અમે લગભગ આજ સવારના જેટલા ખેડૂતને મળ્યા ને લગભગ ખેડૂત એમ કીધું કે અમારે પાંત્રીસ મણ તો લગભગ એમ નથી કીધું પાંચ નીચે ઉતરી એમ.
હા એ
એટલે આ સારામાં સારી આ વિસ્તારમાં તો ગણો તો સારામાં સારી ઉતરી બધાને એમ.
હા, સારામાં સારી મગફળી.
તો બસ આજે આટલું, નમસ્કાર.